લોકસભાની ચૂંટણીને લઈને Gujarat માં વિવિધ રાજકીય પાર્ટીઓના નેતાઓએ પ્રચાર અને પ્રસાર શરૂ કર્યો છે. ત્યારે અમરેલીમાં ભાજપ દ્વારા વિધાનસભા વાઇઝ ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે અમરેલી લોકસભા ચૂંટણી અંતર્ગત ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા રાજુલાના જાફરાબાદમાં વિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં પૂર્વ પ્રભારી મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, સાંસદ નારાયણ કાછડિયા, ધારાસભ્ય હીરા સોલંકી સહિતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
અઠ્ઠાણું વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલયના આજે ઓપનિંગ પ્રસંગે અમારે આદરણીય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુના સાનિધ્યમાં અમારા સાંસદ નારણભાઈ કાછડિયા, મહેશભાઈ કસવાલા અને સંપૂર્ણપણે આ જિલ્લાના બધા આગેવાનો જ્યારે અહીંયા આવ્યા હોય અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે થનગનાટ જોવા મળી રહ્યો છે. સાતમી તારીખ લોકો રાહ જોઈને બેઠા છે કે સાતમી તારીખ આવે અને સવારના પોરમાં સાડા છ વાગ્યાથી લાઈન લગાડી અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે જોવા ઈચ્છી રહ્યા છે. ત્યારે આ વિસ્તાર અઠ્ઠાણું વિધાનસભા સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તા સહિત અમે ફિર એક બાર ચારસો મોદી સરકાર અને ઇસ બાર મોદી સરકારના નારા સાથે, અબકી બાર ચારસો કે પારના નારા સાથે અમે સરકાર બનાવવા જઈ રહ્યા છે. ત્યારે પચીસે પચીસ લોકસભાની સીટ ફરીથી એકવાર ખૂબ જંગી બહુમતીથી અમારા સી આર પાટીલ સાહેબે પ્રદેશ અધ્યક્ષે જે અમને સૂચના આપી છે એના અનુસંધાને પાંચ લાખ મત કરતાં પણ વધારેથી લીડ આપી અને જંગી બહુમતીથી અમારા લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જીતાડવા માટે, એમાં એના સમર્થન માટે આજે કાર્યકર્તા અને અમે સૌ સાથે મળીને આ કામ કરી રહ્યા છે.
જૂનાગઢમાં મામલતદાર તેજસ જોશીએ